હવે જોઈએ આગળનો પોઈન્ટ. તો એમાં એવો પ્રશ્ન થાય છે કે આપણે અવારનવાર ઘણા સંતોના શાસ્ત્રોના દ્વારા એવું સાંભળવા મળે છે કે સાક્ષી, તો આ સાક્ષી એ શું કહે છે? સાક્ષી એ શું છે અથવા કને કહેવાય? હમ તો આના અનુસંધાનમાં આપણે વિચાર કરીએ કે જે સદા સર્વદા કોઈ પણ જાતના પક્ષથી રહિત હોય એને સાક્ષી કહેવાય છે. દાખલા તરીકે જેમ સિનેમાના પટ એટલે પડદા ઉપર અનેક પ્રકારના રંગબેરંગી ચિત્રો અનંત પ્રકારની ક્રિયા કરતો જણાતો હોવા છતાં પણ જે પટ એટલે પડદો છે તે બિલકુલ શ્વેત અને સ્થિર તથા પ્રકાશમાન જ રહે છે. એમ અનંત પ્રકારનો કોટી કોટી જગત એટલે સંસાર જેની હાજરી વગર થતો નથી, છતાં પણ જેનામાં પરિવર્તન કે હિલચાલ તથા કર્મ ધર્મ કે ભર્મ ભાવ જ થતા નથી, એ જ સાક્ષીનું સ્વરૂપ છે એવું સમજવું. જેમ કોર્ટમાં ફરિયાદી, આરોપી કે જજ સાહેબ એ ત્રણેયમાં જે એકય નથી, એમ છતાં પણ જેના વગર કેસ પૂર્ણ થતો જ નથી, એ જ સિદ્ધાંતે સાક્ષી સમજવો. આમ સાક્ષી બુદ્ધિવાન નથી કે પછી જડ પણ હોતો નથી, અને બુદ્ધિમાન હોવો પણ જોઈએ નહીં અને જડ પણ ના હોવો જોઈએ. જો બુદ્ધિમાન અને જડ હોય, જડ હોય તો કેસ માર્યો જાય, બુદ્ધિ હોય તો પક્ષપાત થઈ જાય. બાકી જે બુદ્ધિવાન અને જડ બે પણ જેનામાં નથી એ જ સાક્ષી છે. એટલે કે જે અનુભવ એ પોતે નથી, હું અનુભવ છું એમ નહીં, અનુભવ એ પોતે જે નથી અને ખુદ પણ અનુભવી પણ નથી. જેમ સાકર ગળી નથી, અગર તો એને ચાખનારો પણ ખુદ ના કહે કે હું સાકરને ગળી છે એવું અનુભવી અનુભવ કર્યો, એ અનુભવી પણ નથી, એ જ સાક્ષી છે. એટલે કે તે અનુભવનો જ સાક્ષી છે, અનુભવ ખુદ નહીં.
જ્યાં કર્તા, ભોગતા કે કર્મ એટલે કે દ્વૈત માત્રય નથી, એ જ સાક્ષી છે. આમ ફક્ત જે જોનાર જ છે, બીજી કોઈ પકડ જ જેને નથી, એ સાક્ષી કહેવાય છે. જે સદા સર્વદા શાંત છે. જેમ અતિવૃષ્ટિ કે પછી અનાવૃષ્ટિ, દુષ્કાળ જેવી પરિસ્થિતિમાં પણ આકાશ ભીંજાતું કે સુકાઈ જતું પણ નથી, એ જ સિદ્ધાંતે સાક્ષી સમજવો. જેમ ચેતનાને જાગૃત કરે છે, એટલે કે જે ચેતનાને જાગૃત કરે છે, આત્મા, મન, બુદ્ધિ કે દેહને જે ફક્ત જુએ છે પરંતુ કોઈ પણ હસ્તક્ષેપ કરતો નથી, એ જ સાક્ષી છે. કારણ કે તે એ સર્વની પાર પણ જાય છે. સાક્ષી ભાવ એ કોઈ એક્ઝેક્ટ સ્થિતિ નથી. જેમ આકાશમાં કોઈ પણ થાવર જંગમ નથી, એમ છતાં એ પોતાના અવકાશ નામના ભાગમાં જગ્યા તો આપે છે, પણ સ્પર્શ થવા દેતું કે સંઘરતું નથી. એ જ રીતે સાક્ષી ભાવ જે છે, જે આત્મજ્ઞાનનું દ્વાર છે, કારણ કે તે સંસારમાં હોવા છતાં પણ સંસારથી પર જ છે, તેને કોઈ પણ લેપાયમાન થતું નથી. આમ હું કોણ છું એ સાક્ષી તરફ જવાનું પ્રથમ પગલું છે. આમ ધ્યાન, મૌન અને આત્મભાવનાનું નિરીક્ષણ એ જ સાક્ષી છે. જે કર્તાપણું છે એ જ અહંકારને જન્મ આપે છે, જેથી મોહ અને દુઃખ ઉત્પન્ન થાય છે. આમ હું કોઈ પણ કરતો નથી, આ જ એનું પ્રથમ પગલું છે. પરંતુ જે થાય છે, થયું હતું, થઈ રહ્યું છે અને થશે એ તો પ્રકૃતિનો નિયમ છે, જે હું નથી. આવું જેને દ્રઢ છે એ જ સાક્ષી છે, જે તમામ બંધનો તથા જવાબદારીઓથી મુક્ત જ છે. આમ આખું જીવન અને સંસાર જેને સહજ થઈ જાય છે એ જ એની લીલા છે, જેને તે પરમાત્માની લીલા છે આવી રીતે સમજે છે, પણ પોતે તેમાં ઉતરતો નથી. આમ જે સર્વ દ્વૈતથી અલગ એટલે ભિન્ન જ છે એ સાક્ષી છે, બાકી બધું દ્રશ્ય જ છે. જે અનુભવ, ધ્યાન કે કોઈ પણ કરતો નથી, જેનું કોઈ પણ ખોવાયું નથી અને નવું કોઈ પણ જડ્યું કે મળી ગયું પણ નથી જ. આમ તે પૂર્ણ શાંત છે એ સાક્ષી છે. તે કોઈ પણ કરતો ના હોવા છતાં પણ સર્વનો કર્તા છે જ. અર્થાત તેના વગર કોઈ પણ થતું નથી અને થવાનું પણ નથી, એ સાક્ષી છે. આમ ઉપરથી દેખી તો દોડધામ કરતો દેખાવા છતાં પણ ભીતરથી તો જે બિલકુલ મૌન જ છે, શાંત જ છે, એ સાક્ષી કહેવાય છે. આમ કર્તાપણાનો અંત કે વિસર્જન થાય એને જ સાક્ષી ભાવનું પ્રવેશદ્વાર સમજવાનું છે. હવે કદાચ એમ થાય કે સાક્ષી બની રહેવું એ કેવી રીતે સંભવે છે? તો અર્થાત એનું મનોવિજ્ઞાન કેવું હોય છે? તો આરંભમાં અર્થાત શરૂઆતમાં તે ડગુમગુ તો હોય જ છે, પણ સતત અભ્યાસથી તે સંભવમાન છે જ. જેમ દોરી ઉપર ચાલનાર નટ વ્યક્તિ શરૂઆતમાં તો પડતો આખડતો હોય છે, પરંતુ એના એ જ પ્રયત્ન સતત ચાલુ રાખવાથી પછી તેને સરળ થઈ જાય છે અને કોઈ પણ આધાર વગર જ તે બધા જ કામ દોરી ઉપર જ કરી શકે છે. આને જ અભ્યાસ કહે છે, જે સહજ થઈ જાય છે. જેમ ચાલતી વખતે ડાબો જમણો ધ્યાન રાખીને પગ મુકાતો નથી, આંખના પલકારા ધ્યાન રાખીને કરવા પડતા નથી, શ્વાસ ઉશ્વાસ ધ્યાનપૂર્વક થતા નથી, પણ તે સહજ થતા જાય છે. એ જ સાક્ષી મતમાં સમજવું. આ જ એની સરળતા અને સહજતા છે. સાક્ષી બનવા માટે કોઈ પણ વિશેષણ, પર્યાયો કે અમુક જ સ્થળ હોવું જોઈએ એવું જરાય નથી. તેની કોઈ જરૂર નથી. જેના જીવનમાં શાંતિ, સમતુલન અને ધ્યાન એટલે સમાધિ આવે છે એ જ સાક્ષી ભાવની સાબિતી કે પ્રમાણ છે જ. આમ કોઈ પણ પ્રકારની ભાવનાઓથી લડ્યા કે વિરોધ કર્યા વગર જ એ સર્વથી ઉપર ઉઠી જવું અર્થાત જાગી જવું એ જ સાક્ષી છે. માટે દેહને કે દુનિયાને માનો પણ એમનામાં કે એમની સાથે તાદાત્મ્ય ભાવ અર્થાત સંબંધ જોડવો નહીં એ સાક્ષી ભાવ છે અને તો જ આત્માનો સ્વયંનો પ્રકાશ થાય છે. સતગુરુ મહારાજની જય.